અંકલેશ્વરની લાયકા લેબ કંપની કોલોનીમાં કંપનીના વીપી દ્વારા મહિલા સફાઈ કામદારની છેડતી કરી હોવાની સત્તાવાર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કંપનીની મહિલા સફાઈ કામદારને ઘરે કામ કરવા બોલાવી હતી. મહિલા કામદાર ચા આપવા જતા હાથ પકડી લઈ અઘટિત માંગ મૂકી હતી. અગાઉ મહિલાની અરજી સ્વરૂપે ફરિયાદ કર્યા બાદ અંતે પોલીસ તપાસ કરી વિધિવત ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ લાયકા કોલોની ખાતે ગત અઠ્ઠાવીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લાયકા કંપનીના વીપી ડોક્ટર આનંદ ઉપાધ્યાયે કંપનીમાં સફાઈ કામ કરતી મહિલા કર્મચારીને ઘરે કામ કરવા માટે બોલાવી હતી, જ્યાં મહિલા કર્મચારીને ચા બનાવવાનું જણાવ્યું હતું. જે બાદ કર્મચારી ચા બનાવી આપવા વીપી ડોક્ટર આનંદ ઉપાધ્યાયે તેનો હાથ પકડી લીધો હતો અને બેડરૂમમાં જવાનો ઇશારો કર્યો હતો. ડઘાઈ ગયેલી મહિલાએ પ્રતિકાર કરી અને તે પૂર્વે ઉપા ડૉક્ટર ઉપાધ્યાયે શારીરિક અડપલા શરૂ કર્યા હતા. ત્યાંથી એનકેન પ્રકારે મહિલા સફાઈકર્મી ભાગી ગઈ હતી. જે બાદ નોકરીના બીજા દિવસે ન ગયા બાદ ત્રીસમીના રોજ નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યા હોવાનો ફોન આવ્યો હતો. અને તે મહિલા કર્મચારી દ્વારા કંપનીના હેડ ઓફિસ તેમજ જિલ્લા પોલીસ વડાને આ અંગે લેખિત ફરિયાદ અપાઈ હતી. જે અંગે તપાસના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા વિધિવત મહિલા કર્મચારીની ફરિયાદ નોંધી લાયકા કંપનીના વીપી ડોક્ટર આનંદ ઉપાધ્યાય વિરુદ્ધ શારીરિક અડપલા તેમજ અન્ય આઈપીસી ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.